નજારો જુઓ ખાલી.
હવે ક્યાં જવાનું છે? ઓલા પણ.
કેટલું દૂર થાય અહીં કરતો અંદાજે 2.5 કિલોમીટર જેવું થાય છે.
ઓહો.
ઓહો, હા, હાલવું વધારે પડે.
અહીંયા આમ તો જોઈએ, આમ જો કેવું લાગે.
બહુ મસ્ત લાગે યાર.
આ પટલો આવ્યો છે ને?
હા.
કોણ આવ્યું છું?
મસ્તરામ બાપુ.
લઈ.
ઘૂઘવાટા કરે દરિયો, ઘૂઘવાટા.
અહીંયા હતું શૂટિંગ કરેલું કા?
બોલ.
સરજુનું.
બોલ બોલ.
ફિલ્મનો પહેલો શૂટિંગ આવ્યો હતો, ખબર છે શરૂઆતનું?
શરૂઆતનું જે નાની હોય એવી સેજલ હોય ને જે ઓલા રાજસ્થાનમાંથી આવવાનું સીન બતાવે ને.
હા, એ આવડો હા.
હા, મારે થારો સરજુ પાસે જવું.
હા.
એ આ જ અહીંયા રામુ દાદાની ઝૂંપડી હતી.
કોની?
રામુ દાદા, રામુ દાદા.
હા હા હા.
સેજલના દાદા.
હા, અહીંયા ઉપર હતી.
આની ઉપર ને જે સામેથી દેખાય ને, ત્યાંથી કલાકારો બધા ચડતા હતા.
બોલા પાસેથી?
હા, અમે અહીંયા જ હતા ને.
હે.
શૂટિંગ ટાઈમે અહીંયા જ હતા, પણ ટ્રાફિકના લીધે બધી મજા નહોતી આવતી.
સર તું મારો સાહેબો મારા દીકરાનો. સેજલ કદા.
હા, અમુક સમય પછી નહીં રહે.
આ ખવા જાય ને.
રાતે દરિયાનો મોજાનો અવાજ બહુ આવે. સમજાણું?
શીપલા કેવા જો મસ્તી.
એમાં કાંઈ ન ઘટે તમારે. તું છે સાહેબો મારો, તું જોડી લો ચાંદલો.
મારી ઘર મોરલો વાલા.
બહુ મસ્ત પથ્થર છે એકદમ, ચાલવાની મજા આવે એવું, કાંઈ ન ઘટે.
એમ?
હા, હિંમત જોવે.
હા, હિંમત પેલા. આ ભાઈ એમાં થાકી જશે. હા, હવે
એને શિવરાત્રી છે,
તમારે નથી?
અમારે છે. જગ્યા એમ છે જોરદાર,
વાવ, સો બ્યુટીફુલ.
બહુ મસ્ત એરિયો છે.
કાંઈ ન કરે ને બા.
ફિલ્મ શૂટિંગનું જે લોકેશન છે.
હમ.
અહીંયા મચ્છી માટે ઝાડ છે, પણ એમાં મચ્છી એકે છે નહીં હાલમાં, નકર આપણે દેખાડવાનો પ્રયત્ન કરે પણ મચ્છી નથી આમાં.
હમ.
કેમ કે વેળ આવશે ને ત્યારે મચ્છી આપોઆપ આવી જશે. આવો આગળ આગળ આવો.
એમ ભાઈ ભૂમિ આવે એમ બતાવે છે દરિયામાં. વર્ષો વીતી જાય છે ને.
દરિયાના મોજા કિનારાને શું કહે તો ચલો.
અમારે આવવું નથી, પણ અમને અંદરથી મોકલે, ધક્કા મારે છે, આવું કંઈક કહેવા માટે.
હમ. હમ. આ તમારી મજબૂરી છે સાહેબ.
મજબૂરી છે સાહેબ, નકર તો અમારે તો દરિયામાં બધા વચ્ચે ન એવા કઈ જો એરિયો જો. રાજમહેલથી કઈ ઘટતો એવું લાગતું હોય?
ઓહો હો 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 હો,
રાજમહેલ કેવો પડે કે?
કાંઈ ન કરે બાપલા.
જોવો તમે, જોવો દ્રશ્ય જોવો મિત્રો, ફોફટ પાણી આવે એવું છે ભાઈ,
ખવાઈ ગયું ને.
આવતું હોય પાણી.
ખતરનાક એરિયા હો ભાઈ. આજે બધો ફોટા પાડો
જઈને સામે મંદિર કયું છો?
ના જાય
હવે ના લેતા હવે એમ.
આવી પાડજો ફોટો જોરદાર, ઝટકા ઝટકો પાડવો એટલે ઝટકો
હા,
ધોળક ઝટકા હાય જોરો સે લગા.
પાડવા હતા.
ચલો ભગુભાઈ બે આવી જાઓ.
બે આવી જઈ તમારા વીડિયો શરૂ છે.
બસ બસ.
પાડ્યો ભાઈ
હે
ફોટામાં સાઈડ રાખજો ભાઈ.
હા,
ભાઈ આવો આગળ આવો, આગળ ઉતારો ખાએગા. આગળ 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 ભૈયા.
આ પણ કોઈ આવ્યા જ ના આવડે અહીંયા. આમ તો આ પણ છે મોતનું મોઢું પાછું.
એટલે તો લાવ્યો છું તો.
હે ના ના,
મોતનું મોઢું કેવાય મોટા ભાઈ. હા, તો અહીંયા આમ જો.
હા
લ્યો ઉભા રહ્યો. મસ્ત છે આવતો બસ.
ચારે બાજુ દરિયો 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 ભાઈ.
પાડો.
હા હા.
પાડો બીડો.
હો ગયા.
અહીંયા આગળ આગળ મધુભાઈ.
ત્યાં ને આવું તરીકે હારો ન આવે.
ખીડ ગેન પાડ્યો.
માં પાછું.
ઇમારતમાં આવે.